થરા પીઆઈ કેબી દેસાઈ તેમજ પોલીસ દ્વારા અસામાજિક અને રોમિયોગીરી કરતા તત્વો સામે ડ્રોન કેમેરા વડે બાજ નજર. બનાસકાંઠાના નવરચિત ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાં ત્રણથી વધુ કોલેજો અને છથી વધુ સ્કૂલો આવેલ છે. સ્કૂલના આવવા જવાના સમયને સ્કૂલ છૂટે ત્યારે શાળાએ ભણવા આવતી વિદ્યાર્થીનીઓને રોમિયો તત્વો હેરાન પરેશાન કરવાની હિંમત ન કરે તે માટે તેમજ થરા બસ સ્ટેન્ડ વિભાગમાં મુસાફરોની સાવચેતી માટે સાંજે 5 કલાકે થરા PI KB Desai, PSI DK Chaudhary C team સાથે શ્રી ઓગડ વિદ્યા મંદિર શેઠ CM Shah કન્યા વિદ્યાલયથી બસ સ્ટેશન સુધી પોલીસ ડ્રાઈવ કરી હતી. તેમજ ડ્રોન કેમેરાથી શાળાની ચારે તરફ અને બસ સ્ટેન્ડ સુધી બાજ નજર રાખી રહ્યા છે. તો એ શાળાના આચાર્યો સાથે પણ ચર્ચા કરી કે આવા કોઈ અસામાજિક તત્વો જણાય તો વિના સંકોચે જણાવવું, જાણ કરનારની માહિતી ગુપ્ત રખાશે. પોલીસ ખાનગી ડ્રેસમાં આવા તત્વને પકડી પાડવા પ્રયત્નશીલ છે. કોઈની સેહ શરમ રાખ્યા વિના કાર્યવાહી કરવામાં આવશે તેમ પીઆઈ કેબી દેસાઈએ જણાવ્યું હતું.